નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે રવિવાર અને રવિવારે દર રવિવારે અમે તમારી સામે સાયબર અવેરનેસનો શો લઈને આવ્યા છે. અલગ અલગ ઠગિયાઓ અલગ અલગ રીતે ઠગાઈ કરવાનું હજી ભૂલતા જ નથી. તમારું આ બાકી છે, તમારો આ ઓટીપી આપો, તમારું આ એડ્રેસ આપો, તમારો આ પિનકોડ આપો, તમારો આ કોડ આપો, આને લઈને જ અલગ અલગ માહિતી અમે તમારી સુધી પહોંચાડીશું. આટલા રિવોર્ડ્સ મળ્યા છે, આટલા પૈસા મળ્યા છે, આટલી બોનસ કૂપન મળી છે. આ તમારી વાતો તમારા પૂરતી સીમિત રાખો, કારણ કે હવે લોકોને અમે જાગૃત કરવાની એક નેમ લીધી છે, એક ટેક લીધી છે. વચ્ચે અમે એક ટોક કર્યો હતો કે તમારું તમે કોઈક વસ્તુને ઓર્ડર કરો છો ત્યારે તમારી એ વસ્તુ તમારા જે પ્રમાણે એડ્રેસ આપ્યું છે ત્યાં સુધી ડિલિવર નથી થઈ, અને એ વસ્તુ એ કહી રહ્યા છે કે the lack of information, એટલે કે તમારું એડ્રેસ જે છે તે પરિપૂર્ણ નથી થયું. મિત્રો, જે પ્રમાણે આ અલગ અલગ રીતે અલગ અલગ સાયબર ફ્રોડ જે ઠગિયાઓ છે તે તમારી સાથે ઠગાઈ કરતા હોય છે. મહત્વની બાબત એ છે કે આ બધી બાબતે હવે સાવચેત રહેવું પડશે. એડ્રેસ પરિપૂર્ણ લખવામાં નથી આવ્યું તે અંતર્ગત તમારું જે વસ્તુ છે એ ડિલિવર નથી થયું, શિપ એડ્રેસ પર શિપિંગ નથી થયું. મિત્રો, એવો જ એક મુદ્દો પ્રકાશિત કરી રહ્યા છે ગેસ કનેક્શનને લઈને. કેમેરામેન નિખિલને વાત કરીશ કે અમારો જે મુદ્દો છે તેના પર આમ તમને બતાવે. ગેસ બિલ અપડેટ થયું નથી એવા મેસેજ આવી રહ્યા છે અને આ મેસેજથી સાવધાન થઈ જજો. આ મેસેજ આવે છે ત્યારે કયા પ્રકારનું ફ્રોડ કરવામાં આવી રહ્યું છે તે અંતર્ગત તમારી સાથે વિશેષ ઉપસ્થિતિમાં મયુર સર ઉપસ્થિત છે. પોતે દર વર્ષે કહું દર વખતે કહું છું કે પોતે સાયબર એક્સપર્ટ છે. આ બધી બાબતે સચોટ અને એકદમ બહુ શાર્પ નજર રહેશે કે કઈ કઈ રીતે આ લોકો ઠગાઈ કરી રહ્યા છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું સ્વાગત છે.
Thank you.
આના પહેલા એક બે સન્ડે પહેલા આપણે એક એવો ટોક કર્યો કે તમારું એડ્રેસ વ્યવસ્થિત પ્રોપર નથી અને એ અંતર્ગત તમને કોઈક લિંક આપે છે અને એવું કહે છે કે આના પર ક્લિક કરીને તમારી ઇન્ફોર્મેશન ભરો અને પછી ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડથી લોકો ફ્રોડ કરે છે. ગેસ બિલ અપડેટ નથી થયું, આ અંતર્ગત કયા પ્રકારનું લોકોનું માઇન્ડ ચાલી રહ્યું છે અને કયા પ્રકારનું ફ્રોડ કરી રહ્યા છે?
હું જે ચોક્કસથી જણાવી દઉં બિરેન, સૌથી પહેલાં હું નિખિલને વિનંતી કરીશ કે આ મેસેજ પર જરા ફોકસ કરે, જે નોટિસ કરીને અહીંયા પ્રદર્શિત થયો છે. આ જનરલી વોટ્સઅપ પર આવતો મેસેજ છે. દર્શક મિત્રો, અહીંયા મેસેજમાં લખ્યું છે સ્પષ્ટ શબ્દોમાં કે ડિયર Vadodara ગેસ કન્ઝ્યુમર. હવે તમે જુઓ કે ઉપર હું નિખિલને વિનંતી કરીશ કે ઉપર લોગો બતાવે. વોટ્સઅપ પર આ લોકો જે લોગો યુટિલાઇઝ કરે છે તે પણ Vadodara ગેસ લિમિટેડનો જ છે. અને your gas connections cut tonight at nine thirty P M because your last month bill was not updated. Call urgent, અહીંયા નંબર લખેલો છે, આપણે એને હાઈડ કરેલો છે અને Vadodara ગેસ આવી રીતે મેસેજ તમે જુઓ ટાઈમ કયો છે. હું નિખિલને જરા વિનંતી કરીશ સવારના ટાઈમ પર, એટલે સવારના ટાઈમ પર આ લોકોને મેસેજ મોકલવામાં આવે છે કે જ્યાં આ ટાઈમ પર તમે જોજો તો કોઈ પણ ગૃહિણી હશે એ પણ વ્યસ્ત હશે અને કોઈ પણ વ્યક્તિ હશે ને નિખિલ આ બિરેન આપણે એ પણ બહુ જ પોતાના કામમાં, જોબ પર, ધંધામાં વ્યસ્ત હશે અને આવા ટાઈમ પર આવો મેસેજ આ લોકો મોકલવામાં આવે છે.
દસ એકવીસ મોર્નિંગ બિઝી. હમ
હવે આ મેસેજની અંદર જે નંબર છે તે નંબર પર કોઈ પણ વ્યક્તિ, સ્વાભાવિક છે કે ભાઈ રાત્રે રાત્રે ગેસ કનેક્શન કપાઈ જશે એ બીક રહે છે, એટલે પરિણામે કે રસોઈ ક્યાંથી કરીશું, શું થશે શું નહીં, એ એક એક બીક ના મારે કાં તો સવારે શું થશે, કારણ કે સવારે ટિફિન બનાવવાનું, છોકરાઓનો નાસ્તો બનાવવાનો, ઘણા બધા મુદ્દા હોય છે કે જે લાઇનઅપ થયેલા હોય છે, અને એ સમય દરમિયાન આવા મેસેજ જ્યારે આવતા હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ ચિંતિત થઈ જાય છે.
હા, એ બી કેમ રહે
અને આ ચિંતિત થઈ જાય એટલે એ સ્વાભાવિક છે કે આ જે નંબર છે આ નંબર ઉપર શું છે, કોલ કરે. અને કોલ કર્યા પછી જ્યારે આ નંબર પર જ્યારે કોલ કરે ને તો આખી રિંગ વાગી જાય છે, પણ કોઈ કોલ ઉચકતું નથી. અને ત્યારબાદ એના થોડાક સમય પછી એક અલગ નંબર પરથી એક અલગ નંબર પરથી મેસેજ આવે છે કે ભાઈ Vadodara ગેસમાંથી બોલીએ છીએ, આપને કોલ કર્યા હતા અને હિન્દી ભાષી હોય છે. અને જ્યારે આ વ્યક્તિ જ્યારે બોલતો હોય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે જે તમારું બિલ છે તે અપડેટ થયું નથી એટલે તમારું ગેસ કનેક્શન કપાઈ જશે એવું મેસેજમાં અમે લોકોએ લખ્યું છે, અને જો તમારે બિલ અપડેટ કરાવવું હોય તો અમે સ્ટેપ્સ જે કહીએ તે ફોલો કરો. હવે કોઈ વ્યક્તિ કહેશે મેં તો લાસ્ટ મંથ જ બિલ ભરી દીધું છે, તો કે અમે ક્યાં ના પડીએ છીએ તમે બિલ ભરી દીધું નથી, બિલ અપડેટ થયું નથી, અમારી સિસ્ટમમાં અપડેટ નથી થયું, એના માટે તમારે અપડેટ કરવું પડશે. અને ત્યારબાદ સ્ક્રીન મિરરિંગ એપ્લિકેશન, હું નામ નથી બોલવા માંગતો અહીંયા, પણ સ્ક્રીન મિરરિંગ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરાવે છે અને નામ એટલા માટે નથી બોલવા માંગતો કે એ બોલવું યોગ્ય પણ નથી. પણ સ્ક્રીન મિરરિંગ એપ્લિકેશન એક એવા પ્રકારની મિરર એપ્લિકેશન હોય છે કે આ એપ્લિકેશન્સમાં જ્યારે કોઈ વ્યક્તિ આ જ્યારે આ એપ્લિકેશન પોતાના મોબાઈલમાં ઇન્સ્ટોલ કરીને એક કોડ જે આવે છે એ કોડ ચારથી છ ડિજિટનો જો સામેવાળા વ્યક્તિ જોડે શેર કરે તો આખે આખો મોબાઈલ કાં તો આખે આખું લેપટોપ સામેવાળાના ડિવાઇસની અંદર ક્લોન થઈ જાય, એટલે મિરરિંગ થઈ જાય અને આખું આખું ડિવાઇસ ત્યાં સામે પ્રદર્શિત થાય અને એ વ્યક્તિ સામેના દુનિયાના કોઈ પણ ખૂણા પર બેઠેલો હોય ત્યાંથી એ ડિવાઇસને, તમારા ડિવાઇસને, તમારા લેપટોપને, તમારા મોબાઈલને એક્સેસ કરી શકે. આ પ્રકારની સ્ક્રીન મિરરિંગ એપ્લિકેશન હોય છે. દર્શક મિત્રો, આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ ગયા પછી એ લોકો તમને એવું કહે છે કે એક Vadodara જે ગેસની રિયલ પેમેન્ટ લિંક છે એ પેમેન્ટ લિંક તમને મોકલે છે, જ્યાં સૌથી પહેલાં તમારે ગ્રાહક નંબર લખવાનો હોય છે. જેવો તમે ગ્રાહક નંબર લખો એટલે એ તમને એવું કહે છે કે તમારે બિલ અપડેટ કરવા માટે માત્ર દસ રૂપિયાનું પેમેન્ટ કરવાનું છે. હવે કોઈ પણ વ્યક્તિ સ્વાભાવિક છે કે એવું વિચારે કે દસ રૂપિયાનું પેમેન્ટ જ કરવાનું છે અને બિલ અપડેટ થઈ જશે તો લાવ હું અપડેટ કરી દઉં. બીજું બિરેન, આની અંદર શું હોય છે હું તો જણાવી દઉં સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ દર્શક મિત્રોને કે આ લોકો એવું કહે છે કે દસ રૂપિયા જે છે જે તમે અત્યારે તમારા બિલ પેટે ક્રેડિટ કરો છો, જે તમને આવતા બિલ જે નેક્સ્ટ બિલ જનરેટ થઈને આવશે તેમાં તમને એ ક્રેડિટ બોલશે, એટલે ખાસ કરીને તમારે એ દસ રૂપિયાનું પેમેન્ટ નેક્સ્ટ ટાઈમ ઓછું કરવાનું આવશે. એટલે દસ રૂપિયાથી એંસી રૂપિયા કે સો રૂપિયા સુધીનું પેમેન્ટ આ લોકો આ યુઝર પાસેથી આ અંદર ક્રેડિટ કરાવવાની વાત કરીને યુઝરને ફસાવવાનો પ્રયત્ન સ્ટાર્ટ કરે છે. જેવું યુઝર બિલ પેમેન્ટ કરવા જાય તો ખરેખર કોઈપણ ગવર્મેન્ટ સાઇટ હોય ને ત્યાં ઘણા બધા ઓપ્શન હોય છે, પણ આ લોકો ફરીવાર જે આપણે આગળ ચર્ચા કરેલી લાસ્ટ શોમાં કે ડેબિટ અને ક્રેડિટ કાર્ડનો જ ઉલ્લેખ કરે છે કે તમારે ડેબિટ અને ક્રેડિટ કાર્ડથી જ પેમેન્ટ કરવાનું છે તો જ અપડેટ થશે, બાકી અપડેટ નહીં થાય. કારણ કે આ લોકો સ્ક્રીન મિરરિંગ એપ્લિકેશન્સ અંદર દાખલ કરેલી હોય છે તમારા ડિવાઇસની અંદર. અને સ્ક્રીન મિરરિંગ એપ્લિકેશનથી જ્યારે તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ નંબરની ડિટેલ્સ પેમેન્ટ માટે પેમેન્ટ મોડમાં જઈને દાખલ કરો છો, ટાઈપ કરો છો, જેવું કે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ પર આવેલું નામ, ત્યારબાદ એક્સપાયરી ડેટ, ત્યારબાદ તમે સીવીવી નંબર જે પાછળ ત્રણ ડિજિટનો હોય છે, અને ત્યારબાદ મોબાઈલ પર આવેલો ઓટીપી, એ ઓટીપી દસ મિનિટ જીવતો હોય છે, એટલે આ લોકો એ ઓટીપીને વાંચી લે છે.
સીવીવી
આ જે ડેટા છે તમે જે ટાઈપ કરો છો તે લોકો મેળવી લે છે અને ત્યારબાદ એ લોકો થર્ડ પાર્ટી એપ્લિકેશન્સ પરથી કાં તો ગિફ્ટ કાર્ડ ખરીદી લે છે, કાં તો કોઈક જગ્યા પરથી પેમેન્ટ વસ્તુ ખરીદી લે છે અને તમારા એકાઉન્ટમાંથી પૈસા જતા રહે છે. અને ખાસ કરીને આ આખા પ્રકારની મોડસ ઓપરન્ડી સાયબર અપરાધીઓ દ્વારા આચરવામાં આવે છે અને લોકોનો વિશ્વાસ જીતવા માટે આ લોકો, ફરીવાર હું રિપીટ કરીશ કે Vadodara ગેસના લોગોનો ઉપયોગ કરે છે. એટલે આ લોકો બિલ નથી ભર્યું એવું નથી કહેતા, પણ અપડેટ કરવાનું બાકી છે એ તમને જણાવે છે. અને આ જ મોડસ ઓપરન્ડી હું તમને થોડુંક પાછળ લઈ જાઉં, પાછળના મહિનામાં તમે યાદ કરો કે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી Vadodara સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા, વીજ કંપની દ્વારા પણ એક અને આખા આખા પેજ ભરીને વીજ કંપની દ્વારા પેપરમાં એડ આપવામાં આવતી હતી કે વીજ કંપની આવો કોઈ મેસેજ નથી કરતું કે તમારું લાઇટ બિલ નથી અપડેટ થયું હોવાથી તમારું કનેક્શન રાત્રે કપાઈ જશે. તો આવા મેસેજ ચાલતા હતા, લોકોની અંદર અવેર અવેર થઈ ગયા. તો લોકો અવેર થઈ ગયા તે વીજ બિલના નામથી આવતા મેસેજ હવે બંધ થયા. હવે એની જગ્યા પર આ લોકોએ નવી મોડસ ઓપરન્ડી લાવ્યા અને હવે ગેસ બિલના નામથી આ લોકો લોકોને ધૂતવાનો કારસો કરે છે. ને હું બિરેન જણાવી દઉં કે આ લોકોએ અત્યાર સુધી Vadodara માં બે વ્યક્તિ છે, મારી પાસે બે કેસ અલગ અલગ આવ્યા, એ બે વ્યક્તિઓને આ લોકોએ અલગ અલગ રીતે છેતરવાનો કારસો ઊભો કર્યો.
જી,
પરંતુ સદનસીબે જ્યારે એ લોકોએ અગમચેતી વાપરીને જ્યારે અમે લોકોએ વન નાઇન થ્રી ઝીરો પર ડાયલ કરાવડાયું અને વન નાઇન થ્રી ઝીરો જે cyber crime reporting portal number છે ઓલ ઓવર the India, એના પર જ્યારે ડાયલ કર્યું ત્યારે એક ભાઈના સાહીઠ હજાર રૂપિયા જેવી રકમ અને બીજા ભાઈની એક લાખ દસ હજાર ગયેલી, એમાંથી એક લાખ દસ હજાર રકમ હોલ્ડ પર જતી રહી. જે સાયબર ક્રિમિનલ પોતાના એકાઉન્ટ જે જે એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા એમાંથી એ ઉચકવા માટે અક્ષમ બની ગયો અને એ રૂપિયા ત્યાં ત્યાં જ બચી ગયા. એટલે હવે લગભગ કોર્ટની રાય એમને આગામી સમયની અંદર એ રૂપિયા પાછા મળશે. પરંતુ આ એક નવા પ્રકારની મોડસ ઓપરન્ડી સાયબર અપરાધીઓ હવે આચરવાનું શરૂ કર્યું છે. એનાથી આપણે જાગૃત થવાની દર્શક મિત્રો અત્યંત જરૂર છે. અને લાઇટ લાઇટ બિલ પછી હવે આ ગેસ બિલના નામથી જો મેસેજ આવે તો આપણે એને વેરીફાઈ કરવો જોઈએ જ્યારે પણ સમય મળે ત્યારે. અને ગેસ બિલ હવે આ ગેસ બિલના નામથી જે મેસેજ આવે છે તેનાથી પણ હવે આપણે સચેત થવાની અત્યંત જરૂર છે. જી બિરેન.
મહત્વની બાબત તમે શેર કરી જે પ્રમાણે એડ્રેસ લેક ઓફ ઇન્ફોર્મેશનને લઈને એ લોકો તમારું એડ્રેસ અપડેટ કરવાની વાત કરતા હતા. તે પ્રમાણે નિખિલ, ફરી એકવાર આ જે લોગો છે ને, as it is sir, official gas સાઇટનો પણ આ જ લોગો છે.
હા,
એ પ્રમાણે માણસ છેતરાઈ જાય કે સાચા અર્થમાં આ પ્રમાણે માંગતા હશે, આ સાચા અર્થમાં હશે. સર, એવા જે લોકો આનો ભોગ બન્યા છે, કયા પ્રકારની સાવચેતીના ભાગ સ્વરૂપે આ લોકોએ હજી પણ આપણે લોકો અવેર થાય તે માટે સાવચેતી રાખવી જોઈએ, શું લાગે છે?
મેક્સિમમ હું એવું કહીશ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કે મેક્સિમમ લોકો અવેર થાય.
અને બીજું કે તમે નંબર જુઓ, વોટ્સઅપ પર એ લોકો શા માટે મેસેજ કરે? અને એવી કોઈ ફોર્મેશન મારા ધ્યાનમાં હજુ સુધી નથી આવી કે આ લોકો આ રીતે, એટલે કે વોટ્સઅપ પર મેસેજ મોકલીને એવું કહેતા હોય કે તમારું બિલ અપડેટ થયું નથી.
હમ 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 હમ
અને આ કોઈ પ્રણાલી જ નથી, અપડેટ થયું નથી એવું પ્રણાલી જ નથી, કારણ કે જ્યારે તમે બિલ ભરો છો ત્યારે તમને રિસિપ્ટ સામે મળી જાય છે, તો પછી અપડેટ થવાનો ક્યાં પ્રશ્ન જ આવે છે?
હમ સાચી વાત.
એટલે આવા કોઈપણ પ્રકારના, અને સાયબર બુલિંગ કહેવાય અમારી ભાષામાં, અને સાયબર બુલિંગ પ્રકારના મેસેજ જ્યારે આપણા મોબાઈલ સુધી પહોંચે છે કાં તો કોઈ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, પેનિક સિચ્યુએશન ઊભી કરવાનો પ્રયત્ન કરે છે, ત્યારે આપણે સચેત થવાની જરૂર છે. કારણ કે હું કાયમ સાયબર અવેરનેસ સંદર્ભે કહેતો હોઉં છું કે લાલચ, ડર અને લચીલાપણું, આ ત્રણ વસ્તુ જ એવી છે કે જો માણસ એનામાં સચેત થઈ ગયો ને તો હું એવું માનું છું કે પંચાણું ટકા સાયબર ક્રાઇમ તો ત્યાં જ પૂર્ણ થઈ જશે. પણ એના પર આપણે વિજય મેળવવાની અત્યંત જરૂર છે. જી બિરેન.
ખૂબ ખૂબ આભાર મહત્વની બાબત અમારી સાથે શેર કરવા બદલ. મિત્રો, અલગ અલગ રીતે આ લોકો પોતાનું ભેજું જેવી રીતે ચલાવી રહ્યા છે તેવી રીતે અમે પણ આપને ઉજાગર કરવાનો પ્રયત્ન કરતા રહીશું કે તમારે આ બધી બાબતો ધ્યાન રાખવાની જરૂર છે, અત્યંત જરૂર છે. કારણ કે ક્યારેક તમારા માનમુટબ સાથે રમ ખેલ રમાઈ જાય છે, ક્યારેક તમારી તમારી પોસ્ટ, પદવી, તમારી એક કહેવાય સ્ટેટસ તેની સાથે રમાય, તો ક્યારેક પૈસાની સાથે તમારા એકાઉન્ટમાં પડેલા પૈસા પણ આ લોકોની આ લોકોની નજર હોય છે. મિત્રો, ગેસને લઈને હવે તમારા પર કોઈ મેસેજ આવે તો પહેલાં એક વાર નહીં, ચાર વાર, પાંચ વાર, એકવાર તમે વેરીફાઈ કરજો કે આ તમારા જ છે. કારણ કે સરે જે પ્રમાણે વાત કરી કે વોટ્સઅપથી કન્વર્ઝેશન થાય એવી અત્યાર સુધી કોઈ અત્યાર સુધી એ લોકોનો કોઈ મેઇન પર્પઝ જ નથી રહ્યો, તો પછી આ કરી કોણ રહ્યું છે? That mean hundred and one percentage આ વસ્તુ ફ્રોડ છે અને તમારા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ કે પછી તમારું પોતાનું કોઈક ઓન કોઈક એકાઉન્ટને લગતી બાબત હશે તેના પર તેઓની નજર છે અને પૈસા ખાલી કરવાનો તેઓનો મૂળ મકસદ છે. મિત્રો, આવી તમામ અપડેટ અમારી અમે આપણી સાથે શેર કરતા રહીશું. અલગ અલગ રીતે આ જે સાયબર ઠગિયાઓ છે તેઓના જે સ્કેમ છે તે પણ અમે પ્રકાશિત કરતા રહીશું, કારણ કે હજાર આવા ઘણા બધા લોકો આનો ભોગ બનતા હોય છે, આનો શિકાર બનતા હોય છે અને પોતાના પૈસા એકાઉન્ટમાંથી જતા રહેતા હોય છે, એટલે સરવાળે ખાલી થઈ જતા હોય છે. તે અંતર્ગત આવા અનેક સાયબર અવેરનેસના શો અમે આપની વચ્ચે લઈને આવતા રહીશું. એટલે દર વીકેન્ડે સાયબર અવેરનેસના શો જોવા માટે અમારી સાથે એટલે કે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, Spark Today News.